મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રજૂ કરાયેલા છપ્પન કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી, જેમાં છપ્પન કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેની ચર્ચાના અંતે તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
જે એન્ટ્રન્સ છે ભાવનગર નિર્માણ નિર્માણ પર છે, કેબલ સ્ટેટ, એટલે ત્યાં રીતનું આવું એક આયોજન છે આપણું મૂકવાનું. મલ્ટી પ્રાઇમરીલી એવો આપણો આશય છે કે જે આપણો કોર્પોરેશનનો જે બધો વેસ્ટ નીકળતો હોય છે, પાઇપનો છે, જ્યાં ગ્રીલ્સ, આપણે આ સ્કલ્પચર એટલે કે એક જે મૂર્તિઓ કહે છે આપણે જે બધાની, એ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે આપણે એક આ પ્રયત્ન કર્યો છે. અને શિપ બ્રેકિંગ યાર્ડ છે એટલે આપણી એક બીજી ઓળખ તો આપણો જે શહેરને જે અસર કરતા ઉદ્યોગ છે એ શિપ બ્રેકિંગ છે. એટલે આપણે જે અકવાડા અકવાડા જે આપણું જે
કમિટી શરૂ કરીએ પહેલા
વેલ્યુએશન કર્યા પછી આપણને જે એજન્સીનું કામ સારું લાગશે એને આપણે આ વર્ક ઓર્ડર આપીશું. એટલે ફક્ત કોઈ પણ વ્યક્તિ એલ વન આવી જાય એટલે એને કામ મળી જશે એવું નહીં થાય. નેક્સ્ટ આવો તો એશિયાટિક લાયન, એટલે આ એક પ્રપોઝલ છે, this is not final thing. બીજે ક્યાંય કરવું હોય તો બી આપણે કરી શકીએ. અત્યારે આવું બ્રિજની નીચે બ્રિજની થઈ જશે, સર્કલ થશે નીચે.
નારી સર્કલ તો બ્રિજની નીચે આવી ગયું, તો નીચે થઈ જશે, સર્કલ થઈ જશે.
અને ડાયમંડ બનાવીને ડાયમંડ જેવું આપણે ત્યાં આગળ મૂકવાનું એક આખું ત્યાં આ બધું પ્લાનિંગ હેઠળ છે. આમાં આપણે કંઈ પણ સૂચન હોય આપનું તો એ આવકાર્ય છે, પણ આપણે અત્યારે આવી રીતે વર્કઆઉટ કર્યું છે.
ભાવનગર મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં છપ્પન કાર્યો એજન્ડા મુજબ લેવામાં આવ્યા હતા. સાથે સાથે છ કાર્યો અધ્યક્ષ સ્થાનેથી પણ લેવામાં આવ્યા હતા. ભાવનગરના વિકાસ માટે થઈને, ભાવનગરની સુખાકારીમાં વધારો કરવા માટે થઈને, ભાવનગરના વિવિધ જે વિસ્તારો નવા ભળેલા છે એના ડેવલપમેન્ટ માટે થઈ અને એક હરણફાળ સાથે ભાવનગર એક આગા આગવી ઓળખ ઊભી થાય એના માટે તેને લગભગ લગભગ બોતેરસો બોતેર કરોડ સત્તાવન લાખના ખર્ચે આ સ્ટેન્ડિંગમાં મંજૂરી મળી હતી અને મંજૂરી આપવામાં આવી છે. વિકાસના કામો લોકોની સુખાકારી માટે, છેવાડાના માણસ સુધી સુવિધા પહોંચી રહે એના માટેની મંજૂરી આપવામાં આવી હતી. જેમાં ખાસ કરીને ઈએસઆર બનાવવા માટે, એટલે ગ્રેવિટીથી પાણી પ્રેશરથી પાણી મળી રહે એના માટે ઈએસઆર બનાવવા માટે અલગ અલગ વિસ્તારની અંદર એમાં ચોવીસ કરોડ જેટલી માતબાર રકમથી કામોની મંજૂરી આપી છે. ડ્રેનેજ વિભાગમાં પણ અલગ અલગ કામો જે અધેવાડાના વિસ્તારો, અધેવાડાની જે નવી સોસાયટીઓ ભળી છે, તેમજ તરસેનમાં જે ગામ ભળ્યું છે એના વિવિધ વિસ્તારોમાં ડ્રેનેજ અપડેશન અને ડ્રેનેજ લાઇન નાખવા માટેના કામો માટે આશરે ચોત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબાર રકમના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આમ જોવા જઈએ તો ભાવનગરના અનેક રોડ રસ્તાઓ માટે તેને ગત સ્ટેન્ડિંગમાં પણ માતબાર રકમના કામો મંજૂર થયા હતા, પરંતુ આ સ્ટેન્ડિંગની અંદર પણ બાર પોઈન્ટ સિત્યોતેર કરોડના ખર્ચે ભાવનગરના વિવિધ રસ્તાઓમાં વિકાસલક્ષી કામોની ગ્રાન્ટોમાંથી રોડ રસ્તાનું કામ થવાનું છે. આ સાથે બજેટ, શિક્ષણ સમિતિનું જે બજેટ હતું એની મંજૂરી આપવામાં આવી છે. એમાં એકસો બોતેર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. જે શિક્ષણ સમિતિ દ્વારા મૂકવામાં આવ્યું હતું એમાં ચાર કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. અને ભાવનગર મહાનગરપાલિકાનું મુખ્ય બજેટ છે એ એકસો વીસ પોઈન્ટ એકાણું કરોડના જેટલી પુરાંતલક્ષી બજેટ સાથે આ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. એમની સાથે પંદરસો સત્યાવીસ પોઈન્ટ ત્રેસઠ કરોડ રૂપિયાના ખર્ચનું આ બજેટ છે અને આવકની સામે જોવા જઈએ તો સોળસો અડતાલીસ પોઈન્ટ ચોપન કરોડ રૂપિયાની આવક થવા જવાની છે એવો અંદાજ સાથે આ બજેટ મંજૂર કર્યું છે. સાથે સાથે ખૂબ જ ક્વોલિટી સાથે કામો થાય અને સમય મર્યાદામાં કામો થાય એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને જે ભાવનગરની આગવી ઓળખ તરીકે સાંસ્કૃતિક વિભાગ એક નવો શરૂ થઈ રહ્યો છે, એમાં સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભાવનગરની જે ઓળખ છે, દાખલા તરીકે રાષ્ટ્રીય પર્વ છે, શીતળા સાતમ છે, આ સાતમ આઠમ છે, એવા પર્વો ઉજવવા માટે થઈને આગામી દિવસોમાં પણ ભાવનગર મહાનગરપાલિકા આગળ વધી રહી છે. મહાપુરુષોની જન્મ જયંતિ હોય, મહાપુરુષોની પુણ્યતિથિ હોય, તો એવા પ્રસંગો પણ ભાવનગરની અંદર સારી રીતે આપણે ઉજવી શકીએ એના માટે થઈને પણ આ વખતે એ અલગથી એક બજેટ અધ્યક્ષસ્થાનેથી મંજૂર કરવામાં આવ્યું છે. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર અકસ્માતે મૃત્યુ પામેલા બાળકોને, એવા છ બાળકોને લગભગ લગભગ એક લાખ જેટલી માતબર રકમનું અનુદાન આપવાનો એક પ્રયાસ નાનકડો સંવેદના સાથે કરવામાં આવ્યો છે. સાથે સાથે સાંસ્કૃતિક વિભાગમાંથી થીમ બેઝ કાર્યક્રમ થાય એના માટે તેને આગામી દિવસોમાં દસ તારીખે ટેન્ટેટિવ તારીખ નક્કી કરી છે અને દસ તારીખે આતાભાઈ ચોકની અંદર ભાવનગર વાસીઓ બધા ભેગા થાય અને ભાવનગર વાસીઓ અલગ રીતે એની ઉજવણી કરે એવો નિર્ધાર સાથે આ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. નિરાધાર અને દિવ્યાંગ બાળકો, ભાવનગર મહાનગરપાલિકાના શિક્ષણ નગર પ્રાથમિક શાળાઓમાં ભણતા બાળકો આશરે લગભગ તેરસો ને છ્યાસી બાળકો છે, એમાં એમને ગણવેશ મળી રહે, એમની નાની મોટી સહાય મળી રહે એના માટે તેને રકમ આજે અધ્યક્ષ સ્થાનેથી મંજૂર કરવામાં આવી છે અને આગામી દિવસોમાં આ બાળકો સુધી પહોંચે, આ સંવેદના અને લાગણી સાથે આ રકમ પહોંચે એના માટેનું અધ્યક્ષ સ્થાનેથી મંજૂર કરવામાં આવી આવી છે. ભાવનગર જે રીતે ડેવલપ થઈ રહ્યું છે, ભાવનગર જે રીતે આગળ વધી રહ્યું છે, એ પ્રમાણે ભાવનગરમાં સુંદરતામાં પણ વધારો થાય એના માટેનું સરસ મજાનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે અને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવી આગામી દિવસોમાં ત્રીસ જગ્યાએ ભાવનગરની અંદર અલગ અલગ પ્રતિકૃતિઓ મૂકીને આ ભાવનગરનો એક સુંદરતામાં વધારો કરવામાં આવશે. આગામી દિવસોમાં લોકોની સુખાકારી વધે, લોકોના પ્રશ્નો સરળીકરણ થાય, લોકોને ઓછામાં ઓછા પ્રશ્ને ભાવનગરની જે સેવાઓ મળી રહી છે, કોર્પોરેશનની સેવાઓ મળી રહી છે, એના માટે પ્રયાસ કરવામાં આવશે અને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં એવા સૂચનો સાથે આ સ્ટેન્ડિંગ પૂર્ણ કરવામાં આવી છે.